વ્યક્તિ દ્વારા ફોર્મ નંબર સાત ભરીને એકસો બાર જેટલા જીવિત અને સ્થાનિક રહેવાસી મતદારોના નામ મતદાન યાદીમાંથી કમી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને આજે તમામ એકસો બાર મતદારો રાણપુર મામલતદાર કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. મતદારોએ અરજીમાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે તેઓ સૌ જીવિત છે તેમજ રાણપુર શહેરમાં સ્થાયી રીતે રહે છે, તેમ છતાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ફોર્મ નંબર સાત ભરી તેમના નામ મતદાન યાદીમાંથી કાઢી નાખવાની પ્રક્રિયા કેમ કરવામાં આવી છે તે બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને તેમના નામ મતદાર યાદીમાં યથાવત રાખવામાં આવે તેવી માંગણી કરી છે. આ સાથે મતદારોએ ફોર્મ નંબર સાત ભરનાર વ્યક્તિની ઓળખ કરી તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠાવી છે. મામલતદારોએ ચેતવણી આપી છે કે જો આ સમગ્ર મામલે તટસ્થ અને યોગ્ય તપાસ નહીં કરવામાં આવે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર બનશે. આ મામલે એકસો બાર મતદારોએ રાણપુર પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપીને તેમના નામ કમી કરાવનાર અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધાવી કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ સમગ્ર ઘટનાને પગલે રાણપુરમાં રાજકીય અને વહીવટી વર્તુળોમાં ચકચાર મચી છે અને હવે પ્રશાસન દ્વારા લેવાતા પગલાં પર સૌની નજર મંડાયેલી છે કે હવે આગળ શું થશે કે શું અન્ય કોઈ પગલાં આ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં.
એમાં જે એસઆઈઆરની કામગીરી શરૂ છે તેમાં અમને જાણવા મળ્યું કે ભાઈ એક ચોક્કસ સમાજના વ્યક્તિ વિરુદ્ધમાં ટોટલ અરજી કરવામાં આવી છે. અમે અમે ઓનલાઈન ડેટા કાઢતા અમને જાણવા મળ્યું કે ટોટલ એકસો બાર અરજી અમારા સમાજના ભાઈ વડીલો વિરુદ્ધમાં, દીકરીઓ વિરુદ્ધમાં, બૈરા વિરુદ્ધમાં અરજી થયેલ છે. એ અરજીના અનુસંધાને અમે આજે ભાઈ મામલતદારે રજૂઆત કરવા આવ્યા છીએ કે કોઈને પણ સાંભળ્યા વગર અથવા કોઈને પણ વેરીફાઈ કર્યા વગર એક પણ નામ કમી ન થાય. જે વ્યક્તિ એકસો બાર જણા હાજર છે એ બધા તમારી તમારી સમક્ષ અત્યારે હાજર છે. ત્રણ ત્રણ પેઢી તમને કોઈ અહીંયા અહીંયા હોવા છતાં કોઈ તમને કોઈ કોઈ ગમે તે આવીને અરજી કરી જાય કે આમનું નામ કમી કરી નાખો, તમે મામલતદાર રજૂઆત કરી, કોઈ કોઈનું પણ નામ સાંભળ્યા વગર તમે ભાઈ કેન્સલ ન કરતા. એકસો બાર લોકો અમે અત્યારે હાજર છીએ અને બધાએ તમને કોઈ લેખિતમાં અરજી આપી છે અને બધા તમને કોઈ અત્યારે હાજર છે. એકસો બાર એકસો બાર જણા વિરુદ્ધમાં નામ કમી કરવા માટે અરજી આવી છે. મામલતદારે એવું કીધું છે કે અમે ચોક્કસ વેરીફાઈ કરીને જ આગળ પગલાં ભરશું. અમે મામલતદારને કીધું છે કે તમે ક્યાંય પણ આમાં કચાશ ન રાખતા. માની લો કદાચ આમાં કોઈ બીએલઓ અથવા કોઈ અધિકારી અથવા માની લો કોઈ નામ સેવન કમી કરવામાં કોઈ હશે તો અમે એના વિરુદ્ધમાં પણ ફોજદારી કાર્યવાહી આગળ કરશું. અને જો અમારો ત્રણ ચાર દિવસમાં નિકાલ નહીં આવે તો આગળ અમે ગાંધીજીના માંગે ઉપવાસ આંદોલન પણ જે કરવું પડે અમે ગમે તે આંદોલન કરશું. અમે બીજા કોઈને લેવું છે?
ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં અ, અમુક અરજદારો દ્વારા અ, મતદારો સામે વાંધો લ- રજૂ કરેલ છે. ફોર્મ નંબર સાત ઓનલાઈન ભરેલ છે. એ વાંધા સુનાવણી માટે અમે જે ફોર્મ નંબર સાત રજૂ થયા છે, શિફ્ટિંગ, મરણ અને અન્ય કોઈ કારણોસર, તો એ ફોર્મ નંબર સાતની બીએલઓ મારફત તપાસ કરાવશું અને ખરેખર સાચી વિગત શું છે એની પૂરતી ખરાઈ કરાવશું. ઈસીઆઈની જે ઓનલાઈન વેબસાઇટ છે, એમાં કોઈ પણ વ્યક્તિ ફોર્મ નંબર સાત સામે વાંધો લઈ શકે છે અને ફોર્મ નંબર સાતમાં જે તે વ્યક્તિ કોઈ ગુજરી ગયા હોય, શિફ્ટિંગ થયું હોય, તો એવા મતદારોનું નામ કમી કરવામાં આવે છે. એટલે અમારી કક્ષાએથી બીએલઓને અમે તપાસ સોંપશું. જે કંઈ મતદારોના વાંધાઓ આવ્યા છે એ વાંધાઓ સામે સુનાવણી રાખશું અને ઈસીઆઈની જે ગાઈડલાઈન છે એકથી તેર પુરાવા રજૂ કરવાની, એ એકથી તેર પુરાવા રજૂ કરવા માટે પણ જે તે મતદારોને અમે પૂરતી તક આપશું અને તક નહીં આપવા તક આપ્યા બાદ જો પુરાવા રજૂ નહીં કરે તો એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. આજરોજ જે આવેદનપત્ર રજૂ થયું છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી, એ એકસો બાવીસ નામનું વાંધા સુનાવણી જે ફોર્મ નંબર સાત રજૂ થયા છે એની સામે અરજીઓ આપી છે. ખરેખર એની પૂરતી તપાસ કરશું અને તપાસ બાદ જ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.